મહેસાણા ખાતે ઉદ્યોગ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો યોજાયો. સરકારની વિવિધ યોજનાઓના લાભાર્થીઓને લાભ હાથોહાથ પહોંચાડવા માટે ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત કરવામાં આવી છે. આવાસની વિવિધ યોજનાઓ લાભ લઈ અનેક લાભાર્થીઓનું ઘરના ઘરનું સ્વપ્ન સરકારે પરિપૂર્ણ કર્યું. સમગ્ર રાજ્યમાં આજે ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત નુગર અઠ્યાસી કડવા પાટીદાર સમાજ સંકુલ, મહેસાણા ખાતે ઉદ્યોગ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો યોજાયો હતો. આ પ્રસંગે ઉદ્યોગ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે સરકારની વિવિધ યોજનાઓના લાભાર્થીઓને લાભ હાથોહાથ પહોંચાડવા માટે વડાપ્રધાન શ્રી અને તાત્કાલિક મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ બે હજાર નવથી ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત કરી હતી. અત્યાર સુધીમાં તેર તબક્કામાં સોળસોથી વધુ ગરીબ કલ્યાણ મેળા યોજી સોળ હજાર કરોડથી વધુના લાભો લાભાર્થીઓને આપવામાં આવ્યા છે. આજે ચૌદમા ગરીબ કલ્યાણ મેળાનું સમગ્ર રાજ્યમાં આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મહેસાણા જિલ્લાના બે હજારથી વધુ લાભાર્થીઓને રૂપિયા આઠસો સોળ લાખથી વધુના લાભો આપવામાં આવશે. વિવિધ યોજનાઓ અંગેની જાણકારી આપતા ઉદ્યોગ મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે મહિલાઓને ચૂલા ફૂંકવા અને ધુમાડામાંથી મુક્તિ મળે તે માટે ઉજ્જવલા યોજના અમલી બનાવી છે, જેનો અનેક લાભાર્થીઓને લાભ મળી રહ્યો છે. આ ઉપરાંત લોકોના ઘરના ઘરનું સ્વપ્ન સાકાર થાય તે માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા આવાસની વિવિધ યોજનાઓ અમલી બનાવી છે, જેનો લાભ લઈ અનેક લાભાર્થીઓનું ઘરના ઘરનું સ્વપ્ન સરકારે પરિપૂર્ણ કર્યું છે. આ પ્રસંગે રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ નાયકે જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના મુખ્યમંત્રીના કાર્યકાળ દરમિયાન ગરીબ કલ્યાણ મેળા જેવા અનેક કાર્યક્રમો, યોજનાઓ અમલી બનાવવામાં આવી હતી, જેના લાભ અનેક લાભાર્થીઓને મળી રહ્યો છે. આ કાર્યકાળ દરમિયાન જ્યોતિગ્રામ યોજના, કલ્યાણ કેળવણી અને શાળા પ્રવેશ ઉત્સવ જેવા અનેક કાર્યક્રમોની શરૂઆત કરીને છેવાડાના માનવી સુધી યોજનાકીય લાભો પહોંચાડવામાં આવી રહ્યા છે. આ તકે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં બનાસકાંઠાના જિલ્લાના ડીસા ખાતે યોજાયેલા રાજ્યકક્ષાના ગરીબ કલ્યાણ મેળાનું જીવંત પ્રસારણ ઉપસ્થિત સૌએ નિહાળ્યું હતું.
શ્રી પટેલ સાહેબ સમગ્ર ગુજરાતમાં તેત્રીસ જિલ્લાઓમાં વ્યવસ્થા કરી છે. એના ભાગરૂપે આજે મહેસાણાની અંદર કાલે બહુ જબરજસ્ત વરસાદ પડ્યો, છતાંય તમામ અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓએ બહુ સરસ આયોજન કરીને આ કાર્યક્રમ લાભાર્થી ભાઈઓનો ચાલુ રાખ્યો, બદલ હું એમનો આભાર માનું છું. અને જે લાભાર્થી ભાઈઓ આજે મહેસાણા જિલ્લાની અંદર બે હજારથી વધારે લાભાર્થી ભાઈઓ છે, એમને એક્યાસી લાખ એટલે આઠ કરોડથી વધારે રૂપિયાના લાભ એમને પ્રાપ્ત થવાના છે. એમને શુભકામનાઓ પાઠવું છું અને એમ કહું છું, જે કોઈ લાભાર્થીએ લાભ લીધો છે એમાંથી જે કોઈ વસ્તુઓ મળી છે એમાંથી ઉપયોગ કરીને આર્થિક રીતે મજબૂત થાય. એની સાથે સાથે આપણે જોયું હશે, અત્યાર સુધીમાં તેર તબક્કાઓ થયા. એ તેર તબક્કાઓની અંદર એક કરોડ એકતાલીસ લાખથી વધારે લોકોને લાભ મળ્યો છે. સોળસોથી વધારે મેળા થયા છે અને સાડત્રીસ હજાર કરોડથી વધારે રૂપિયા ખરેખર લોકોને મળ્યા છે. આ પારદર્શકતા છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કીધું છે કે છેવાડાના માનવીમાં એક રૂપિયો આવે ને છેવાડા સુધી પહોંચે એ પ્રકારની ગુજરાત સરકાર આજે વ્યવસ્થા કરી રહી છે. આ અદ્ભુત વ્યવસ્થા આપ સૌએ જોયું હશે, બહુ સારી રીતે વ્યવસ્થાની તમામ લાભાર્થીઓને એનો લાભ આજે મળી જશે.
Thank you સાહેબ.